શ્રાવણના છેલ્લા સોમવારે આજરોજ નાની દમણ દિલીપનગર નારાયણ પાર્કમાં આવેલ ભગવાન જગન્નાથના મંદિરના પટાંગણમાં મહાઅભિષેક કરવામાં આવ્યો હતો, જેમાં દેવી પૂજા, સંકલ્પ પૂજા, માતૃપૂજા અને ગૌપૂજા કરવામાં આવી હતી. સોમવતી અમાસને ખૂબ પવિત્ર દિવસ ગણવામાં આવે છે, જેથી આ દિવસે શિવભક્તો દ્વારા યજ્ઞ અને જલ અભિષેક કરી ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. તો આ પ્રસંગે જગન્નાથ મંદિરના પૂજારી તેમજ પ્રકાશ ટંડેલ, વિપુલ પટેલ, તુષાર ઉપાધ્યાય, રાકેશ પટેલ વગેરે હિન્દુ સંગઠનોના કાર્યકર્તાઓ દ્વારા જળ અભિષેક કરવામાં આવ્યો હતો.
અંદરાભ્યામ નમઃ. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. માતા પિતાને વંદન કરી દેવાના. માતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણેભ્યો નમઃ. એતત્ કર્મ પ્રદાન પ્રાયશ્ચિત સંકલ્પ. તમારે ચમચીમાં પાણી પકડવા. તેષાં મંગલમ તદેવ લગ્નમ સુદિનમ તદેવ તારાબલમ ચંદ્રબલમ તદેવ.
વીડિયો કે પ્રકાશભાઈ ફોટો?
महाराज, आज अभिषेक रखा गया था, किस उपलक्ष्य में और क्या महत्व है इसका?
जय जगन्नाथ, जय श्रीमन नारायण। नीलाचल निवासाय नितायं परमात्मने बलभद्र सुभद्राभ्याम श्री जगन्नाथाय ते नमः। आज जो अमावस्या में शेष सोमवार में जो मानसिक किए है आज संपूर्ण होता एवं पूजा अर्चना किया गया है आज। और जो देवी पूजा हुआ, मातृ पूजा हुआ, गणपति पूजा हुआ अथवा संकल्प होके जो मानसिक है आपका पूर्ण होता आज। आज इसलिए माना जाता है आज अमावस्या है, सोमवार है, बहुत बड़ा दिन है आज, इसलिए सब लोग मिलके भक्त लोग आज अभिषेक किए। जो भी मनोकामना वंश पूर्ण होता आज का दिन में, बस उतना ही चाहिए। भगवान का कृपा बहुत बहुत बरसा रहे।
एक कहाँ?
जगन्नाथ मंदिर में हुआ है और भगवान जगन्नाथ जी का मंदिर सामने जो महाकालेश्वर का रूप में बैठे आज भगवान, और उसके रूप से पूजा किया गया है आज। पूजा अर्चना पूरा विधि विधान से किया गया है और चलता है। जो भी पूजा अर्चना किया है मनोवांछित शीघ्र पूर्ण होता आज। आज का दिन बहुत विशेष है।
ओके।
અ, અભિષેક આપણે શ્રી જગન્નાથ ભગવાનનું મંદિર, જે નારાયણ પાર્કમાં ઓઆઈડીસીના ગોડાઉનની સામે બંગાળી સમાજનો જે હોલ છે, દર વર્ષે એમાં અ, પૂજા અર્ચના થાય છે નવરાત્રિ ઉપર, તે હોલમાં જ સ્થિત છે. એ હોલમાં ભગવાન શ્રી જગન્નાથને રાખવામાં આવ્યા છે. તો મારું આવાહન છે સમગ્ર દમણની જનતાને કે અહીંયા દર્શન માટે આવો અને ભગવાનના દર્શનનો, આરતીનો પણ લાભ લેવો.